હેલો નમસ્કાર મિત્રો, હું Karan Chauhan અને મારી યુટ્યુબ ચેનલ Karan Chauhan પિસ્તાલીસ છેતાલીસમાં મિત્રો તમારું સ્વાગત છે. તો મિત્રો આજે તમને વિડીયોમાં બતાવું કે તમારે કોઈપણ કંપનીનો મોબાઈલ હોય એમાં તમારે કોઈપણ તમારા મનપસંદ ગીતની રિંગટોન સેટ કરવી હોય તો તમે કઈ રીતે રિંગટોન લગાવી શકો કોઈપણ મોબાઈલમાં. તો મિત્રો તેના માટે તમારે કોઈપણ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની જરૂર નથી. તમારે ખાલી તમારા જે પણ તમારું મનપસંદ ગીત હોય, સોંગ હોય એ તમારે ડાઉનલોડ કરી દેવાનું કોઈપણ એપ્લિકેશન દ્વારા. એના પછી તમારે તમારા મોબાઈલનું જે સેટિંગ હોય એ સેટિંગ ચાલુ કરવાનું. એના પછી તમારે ઉપરની સાઈડ જવાનું અને હવે સાઉન્ડ એન્ડ વાઇબ્રેશન લખ્યું એમાં તમારે ક્લિક કરવાનું. એના પછી તમારે હવે પહેલો ઓપ્શન તમને આવી જાય રિંગટોનનો, રિંગટોન એમાં તમારે હવે ક્લિક કરવાનું. એના પછી તમારે હોય પ્રોફાઇલ લખેલું હોય, આ ફ્રન્ટના બાજુ પ્રોફાઇલવાળો ઓપ્શન દેખાય એમાં તમારે ક્લિક કરવાનું. એના પછી તમારે હોય બીજા નંબરનું ઓપ્શન દેખાય નીચેથી બીજા નંબરનું થીમ્સના નીચે લખેલો રિંગટોનવાળો, એમાં તમારે હોય ક્લિક કરવાનું. એના પછી તમારે હોય ફોનની અંદર જે ઓટોમેટિક રિંગટોન હોય એ તમારે ડાઉનલોડ કરેલી હશે જ જે ફોનની. એના પછી તમારે હોય જે તમારે અહીંથી રિંગટોન લેવી હોય તમારે એના પર એપ્લાય કરી દેવાનું, લીલા કલર દેખાય તમારે ક્લિક કરી દેવાનું. આ તમે કરી શકો. આ રિંગટોન તમારા મોબાઈલની જે અંદર ઓટોમેટિકલી ડાઉનલોડ કરેલી હોય એ રિંગટોન. એના પછી તમારે મનપસંદ ગીતની રિંગટોન લગાવવી હોય તો તમારે હોય પ્લસવાળું નિશાન દેખાય એના પર તમારે ક્લિક કરવાનું. એના પછી તમારે જે પણ ગીત ડાઉનલોડ કરેલું હોય તો તમારે મ્યુઝિક ઉપર જવાનું. એના પછી તમારે અહીંથી કોઈ પણ ગીત આવી રીતે સિલેક્ટ કરી દેવાનું.
बहुत पुरानी बात है, किसी घने जंगल में एक तालाब जिसमें।
આવી રીતે તમારે એના પછી તમારે ઓકે કરી દેવાનું. એના પછી તમારે એ ઓકે કરી દેવાનું. એવી રીતે તમે તમારા કોઈ પણ મનપસંદ ગીતની રિંગટોન મિત્રો લગાવી શકો તમારા મોબાઈલમાં. તો મિત્રો મારો આ વીડિયો તમને પસંદ આવે તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમારા માટે હું આવા વીડિયો બનાવતો રહું.